પારડીના ટુકવાડામાં વિદ્યાર્થીઓ માટે પોલીસ અને આરટીઓ દ્વારા ટ્રાફિક, સાયબર ક્રાઇમ અને ડ્રગ્સ વિરોધી જાગૃતિ શિબિરનું આયોજન. વલસાડ જિલ્લાના પારડી તાલુકાના ટુકવાડા ગામમાં આવેલી પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલના સભાખંડમાં વિદ્યાર્થીઓની સુરક્ષા અને જાગૃતિના હેતુસર એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ટ્રાફિક માસ અને નશામુક્ત ભારત અભિયાનના ભાગરૂપે યોજાયેલા આ કાર્યક્રમમાં વલસાડ જિલ્લા પોલીસની વિવિધ શાખાઓ જેવી કે એસઓજી, જિલ્લા ટ્રાફિક શાખા, સાયબર ક્રાઇમ પોલીસ તેમજ આરટીઓ કચેરી અને મહિલા પોલીસ સ્ટેશનના અધિકારીઓએ સંયુક્ત રીતે ભાગ લીધો હતો. આ શિબિરનો મુખ્ય ઉદ્દેશ શાળાના બાળકોને વર્તમાન સમયમાં પડકારો જેવા કે સાયબર છેતરપિંડી, માદક દ્રવ્યોના દૂષણ અને ટ્રાફિક નિયમો વિશે માહિતગાર કરવાનો હતો. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત પોલીસ અધિકારીઓ અને તજજ્ઞોએ વિદ્યાર્થીઓને દ્રશ્ય શ્રાવ્ય માધ્યમો દ્વારા વિસ્તૃત માહિતી પૂરી પાડી હતી, જેમાં ખાસ કરીને ગુડ ટચ અને બેડ ટચ વચ્ચેનો ભેદ, ઓનલાઈન ગુનાઓથી બચવાના ઉપાયો અને માર્ગ સુરક્ષાના નિયમો સમજાવવામાં આવ્યા હતા. આ ઉપરાંત વિદ્યાર્થીઓને સંકટ સમયે મદદ થતી વિવિધ સરકારી સહાયતો સેવાઓ જેવી કે સાયબર હેલ્પલાઇન, બાળ સુરક્ષા, મહિલા અભયમ, પોલીસની જનરક્ષક સેવા અને કેન્દ્ર સરકારના માનસ પોર્ટલ વિશે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. આ જાગૃતિ શિબિર શાળાના 94 જેટલા વિદ્યાર્થીઓ અને શિક્ષકગણે ઉત્સાહભેર ભાગ લીધો હતો. પોલીસ પ્રજાની મિત્ર છે તેવો સંદેશો આપીને વિદ્યાર્થીઓને ભયમુક્ત થઈને પોલીસની મદદ લેવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતિમ ચરણમાં ઉપસ્થિત તમામ વિદ્યાર્થીઓને સ્ટાફને નશામુક્ત ભારત બનાવવા માટેના સામૂહિક શપથ લેવડાવવામાં આવ્યા હતા, જેથી તેઓ ભવિષ્યમાં એક જવાબદાર નાગરિક બનીને સમાજ નિર્માણમાં યોગદાન આપી શકે.
लोगों ने अपनी फेक आईडी बनाई है। सब दो आईडी रखते हैं, एक अपना एक पर्सनल रहता है और दूसरा एक ऐसे वॉच सोशल मीडिया वॉचिंग के लिए रखा होता है। ऐसा होता है ना? काफी ने बनाई होगी दूसरे नाम से, नहीं है? पीछे कोई तो रहेगा ही एक, कोई बताएगा नहीं? नहीं है, लेकिन यूज तो करते ही है ना सब।
થાય છે એટલે આપોઆપ છૂટી જવાય. બીજી રીતે પકડે ત્યારે આ રીતે મને પકડ્યું છે, બરાબર? તો આપણે કઈ રીતે છૂટી શકીએ કે આ આપણા કોણીના ભાગમાં હાડકું હોય છે, એ મજબૂત હોય છે, તો આપણે કોણીથી એને અહીં કરવાનું છે. આ દાઢી નીચે કોઈ પણ મોઢાના ભાગે આપણે વાર કરીશું ને તો એની આપોઆપ પકડ ઢીલી થઈ જશે. પકડ ઢીલી થઈ જશે એટલે આપણે છૂટી શકીશું. અને બીજો વાર એને પેટમાં કરવાનો છે. પેટમાં કરીએ તો એને માર વાગશે, જોરથી માર વાગશે. આપણે સામેથી આપણે બચવા માટે ખૂબ જોરથી વાર કરીએ છીએ અને દૂર જઈ અને બૂમ પાડવાની છે કે બચાવો, બચાવો, બચાવો. કોઈ નજીક હશે તો આવી જશે અને દૂર આપણે સેફ પ્લેસ પર જવાનું છે. બીજી એક વાર આણે મને પકડ્યું છે ને, તો આપણે આ બીજો સ્ટેપ છે. આપણે છૂટવા માટે શું કરીશું?
આપણા હિપથી એને બહાર કરીશું, પુશ કરીશું. આપણે જોરથી પુશ કરીશું તો એ પાછળ ધકેલાશે અને આ કોલર છે અથવા તો આ હાથ છે એનાથી આગળ પુશ કરીશું તો એ ઝટકા સાથે નીચે આવશે. આપણા ભાગથી પુશ કરીશું એટલે એને ઢીલો થઈ જશે અને આગળ ધક્કો વાગશે. આ ચાર સ્ટેપ છે. તમને જ્યારે ક્લાસ લેવામાં આવે અથવા તો બીજા ક્લાસ લેવામાં આવે ત્યારે પણ સેફ્ટીના કાર્યક્રમ રાખવા જરૂરી છે.